આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા સત્સંગ ચિંતામણી. આજે આપને સત્સંગ ચિંતામણી અંતર્ગત જૂનાગઢની લીલા માં શ્રી હરિકૃષ્ણ મહારાજની પ્રતિષ્ઠાના પ્રસંગ વિશેની કથા વાર્તા સાંભળશું. સંવત ઓગણીસો સોળના કાર્તિકી સમયો વરતાલમાં પૂર્ણ કરી સદગુરુ શ્રી ગુણાતીતાનંદ સ્વામી ગામડાઓમાં વિચરણ કરતાં કરતાં ગઢપુર પધાર્યા. ગઢપુરના અનંતાનંદ બ્રહ્મચારી, જીવુબા, મોટીબા તથા સંતોએ ગુણાતીતાનંદ સ્વામીને વાત કરી કે શ્રીજી મહારાજે વરતાલમાં પોતાના હાથે હરિકૃષ્ણ મહારાજની પ્રતિષ્ઠા કરી છે, તો અમારે આંહી ગઢપુરમાં પણ મહારાજના કાયમ દર્શન થાય અને સ્મૃતિ રહે તે માટે હરિકૃષ્ણ મહારાજ પધરાવવા છે. તો અમારે જૂનાગઢમાં પણ હરિકૃષ્ણ મહારાજ પધરાવવા છે, તો એક કામ કરીએ, બંને મૂર્તિઓ એકસાથે જ ઢળાવીએ. ત્યારે ભક્તોએ કહ્યું કે હા, એ ખરું. વળી ગઢપુરમાં પણ શ્રીજી મહારાજની પ્રસાદીના વાસણો ઘણા છે, તે આ હરિકૃષ્ણ મહારાજની મૂર્તિમાં વાપરવા છે અને જૂનાગઢમાં પણ મહારાજની પ્રસાદીના વાસણો છે, પણ થોડા છે. મૂર્તિઓ બનાવવા જાવ ત્યારે બંને મૂર્તિઓમાં સરખા ભાગે વાસણો નખાવજો. ત્યારે આનંદ સ્વામી બોલ્યા કે તો જૂનાગઢથી મારી સાથે કોણ આવશે? ત્યારે ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે હું ત્યાં જઈને વાસુદેવાનંદ બ્રહ્મચારીને તમારી સાથે વડોદરા મોકલું છું. અને ત્યાર પછી ગુણાતીતાનંદ સ્વામી જૂનાગઢ આવ્યા ને શ્રીજી મહારાજની પ્રસાદીના વાસણો એક ગાડામાં ગોઠવી વાસુદેવાનંદ બ્રહ્મચારીને વડોદરા મોકલ્યા. તેમજ ગઢપુરથી પણ અનંતાનંદ બ્રહ્મચારી પ્રસાદીના વાસણો લઈને વડોદરા આવી ગયા હતા. પછી વાસણો ઓગાળીને સાથે બીજી ધાતુ મિશ્રણ કરી રસ બનાવ્યો. તેમાં ગઢપુરના વાસણો વધારે હતા, તેથી ગઢપુરના હરિકૃષ્ણ મહારાજની મૂર્તિમાં વાસણો વધારે નાખ્યા અને જૂનાગઢની મૂર્તિમાં ઓછા નાખ્યા. પછી મૂર્તિઓ ઢાળી ખોલવામાં આવી, પણ મૂર્તિનો ભાવ સરખો ન આવ્યો, તેથી ફરી રસ કરી ઢાળી તો પણ મૂર્તિ ખંડિત આવી. આમ બે વાર મૂર્તિઓ ઢાળી છતાં જોઈએ તેવી મૂર્તિઓ ન બની.
તેથી બંને બ્રહ્મચારીઓએ જૂનાગઢ ગુણાતીતાનંદ સ્વામીને પત્ર લખ્યો કે અમે બે વાર મૂર્તિઓ ઢળાવી પણ સરખી નથી આવતી. ત્યારે પત્ર વાંચી ગુણાતીતાનંદ સ્વામીએ જવાબ લખ્યો કે અમે તો તમને પહેલાં કહ્યું હતું જે બંને મૂર્તિમાં સરખા ભાગે વાસણ નખાવજો, પણ તમે અમારું કહ્યું માન્યું નહીં, તેથી મૂર્તિ બરાબર ન આવી. માટે હવે ટેમ સરખા ભાગ કરશો તો જ મૂર્તિ બરાબર નીકળશે. અને વડોદરા પત્ર મળતાં બંને બ્રહ્મચારીઓએ વાંચ્યો અને ફરીથી બંને મૂર્તિઓનો રસ કરી બંને મૂર્તિના બીબામાં સરખા ભાગે નાખ્યો અને પછી મૂર્તિઓ ખોલી તો અખંડિત અને સુંદર આવી. તે જોઈને બંને બ્રહ્મચારીઓ રાજી થયા. પછી બંને પ્રતિમાઓ તૈયાર થતાં વાસુદેવાનંદ બ્રહ્મચારી એક મૂર્તિ જૂનાગઢ લાવ્યા અને બીજી મૂર્તિ ગઢપુર ગઈ. અને પછી સંવત ઓગણીસો સોળના ફાગણ સુધી પંચમીના દિવસે ગઢપુરમાં શ્રી હરિકૃષ્ણ મહારાજની પ્રતિષ્ઠા કરવામાં આવી. તેમજ જૂનાગઢમાં ફાગણ વદ બીજનું મુહૂર્ત આવ્યું. ગઢપુરના પ્રતિષ્ઠા મહોત્સવમાં ગયેલા ગુણાતીતાનંદ સ્વામીએ બધા ભક્તોને જૂનાગઢ પધારવાનું નિમંત્રણ આપ્યું અને આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજે ગુણાતીતાનંદ સ્વામીને પ્રતિષ્ઠાની તૈયારીઓ કરવા જૂનાગઢ જવા આજ્ઞા કરી અને પોતે પણ જૂનાગઢ આવશે તેવું વચન આપ્યું. પછી ગુણાતીતાનંદ સ્વામી ત્યાંથી જૂનાગઢ પધાર્યા અને પ્રતિષ્ઠાની તૈયારીઓ થવા લાગી. નવાબ મહાબત ખાનજીએ પણ ઉતારાની સગવડતા કરી આપી, પણ અચાનક કોઈ કારણોસર રઘુવીરજી મહારાજે જૂનાગઢ પધારવાની ના કહેવરાવી. તેથી ગુણાતીતાનંદ સ્વામીએ શ્રીજી મહારાજને પ્રાર્થના કરી અને મહારાજે ગઢપુરમાં રઘુવીરજી મહારાજને દર્શન આપીને જૂનાગઢ જવા કહ્યું. પછી રઘુવીરજી મહારાજ જૂનાગઢ પધારે છે તે જાણી સહુનો હરખ બેવડાયો અને ગુણાતીતાનંદ સ્વામીએ મહારાજ શ્રીનું સ્વાગત કર્યું અને ધામધૂમથી સવારી નીકળી. તેમાં રઘુવીરજી મહારાજ સાથે ગુણાતીતાનંદ સ્વામી સિગરા મમાંગ બેઠા સ્વામી, તમારે મારા વિશે કેવું હેત? રસ્તે ચાલતાં મહારાજ શ્રીએ સ્વામીને પૂછ્યું. ત્યારે ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે મહારાજ શ્રી, આપ તો અમારા માટે ભગવાનના પુત્રને ઠેકાણે છો, ભગવદીય છો, તેથી આપને સૌથી મોટા માનીએ અને હેત પણ વધુ રાખીએ. પણ આપ જૂનાગઢ પધારતા હો અને અમને ખબર મળે કે આપના સિગરામમાં નાની બાળકી બેઠી છે, તો મંદિરના દરવાજા આપને માટે બંધ કરી દઈએ. ત્યારે મહારાજ શ્રીએ કહ્યું કે બસ આટલું જ. વળી સ્વામીશ્રી બોલ્યા, હા મહારાજશ્રી, આપના વચ્ચે જે હેત છે તે ધર્મને લઈને છે, જગતના માયિક હેત જેવું હેત નથી. મહારાજશ્રી પણ આ સાંભળીને નિરાશ થવાને બદલે રાજી થયા અને વાજતે ગાજતે સામૈયું મંદિરમાં આવ્યું. પછી મૂર્તિ પ્રતિષ્ઠા માટે સ્વામીએ ઉમરેઠના પવિત્ર ભૂદેવોને બોલાવેલા. તે હરિપ્રસાદ શુક્લ બીજા વિદ્વાનોને સાથે લઈને આવી ગયા અને કહ્યું કે સ્વામી, આપણે કાલે પ્રતિષ્ઠા કરવાની છે, પણ યજ્ઞકુંડ બનાવવા માટે કાચી ઈંટો જોશે. તે સ્વામીએ કહ્યું જે હવે તમે અત્યારે કહો છો. તે ભૂદેવ બોલ્યા કે સ્વામી, અમે અગાઉ આપને કહેતાં ભૂલી ગયા, પણ યજ્ઞકુંડમાં ઈંટો તો જોશે ને. ત્યારે સ્વામીએ કહ્યું કે કાની વાંધો નહીં, હમણાં કાચી ઈંટો પડાવી દઈએ. ત્યારે ભૂદેવ બોલ્યા, પડાવી દઈએ એટલે? ત્યારે સ્વામી શ્રી બોલ્યા, કુંભારને બોલાવીને ઈંટો હમણાં પડાવી દઈએ. એટલે ભૂદેવોએ કહ્યું કે અત્યારે પડાવશો તો સુકાશે ક્યારે? ત્યારે સ્વામી શ્રીએ કહ્યું જે તમારે કાચી ઈંટોનું કામ છે ને? તેથી ભૂદેવોએ પૂછ્યું, હા, પણ ઈંટો સુકવશો કેવી રીતે? ત્યારે સ્વામી શ્રીએ કહ્યું કે જ્યારે પ્રલય થાય ત્યારે આખી પૃથ્વી જળબંબાકાર થઈ જાય છે. પછી જ્યારે શેષનાગ ફૂંક મારે ત્યારે બધું પાણી બળી જાય અને પૃથ્વી પણ રાખ થઈ જાય છે. તો અમે શેષનાગને કહેશું એટલે નીચેથી ફૂંક મારશે અને સૂર્યનારાયણને કહેશું તે તાપ વડે ઉપરથી સૂકવશે. અરે, આ તો ગજબ કહેવાય. બધા બ્રાહ્મણોને આશ્ચર્ય થયું. પછી મહારાજને સંભારી સ્વામીએ કુંભારને બોલાવી ઈંટો પડાવવાનું શરૂ કર્યું.
હાલ જ્યાં મહારાજની બેઠકની છત્રી છે ત્યાં ઈંટો પડાવી. એક ઈંટ પાડીને બીજી ઈંટ પાડે ત્યાં આગળની ઈંટ સુકાઈ જાય. એને કુહાડે કાપે તો પણ ન કપાય તેવી કડક થઈ. પછી કહ્યું કે લ્યો ભૂદેવો, હાનું હવે તો બરાબરને. ત્યારે બ્રાહ્મણોએ આશ્ચર્ય પામીને કહ્યું કે અરે સ્વામી, તમે તો આડો આંક વાળ્યો. ત્યારે સ્વામી શ્રી બોલ્યા, ભૂદેવો, એમાં કાની નવીન નથી. પૂર્ણ પુરુષોત્તમ નારાયણની પ્રતિષ્ઠા થતી હોય અને દેવતાઓ આપણને મદદ ના કરે તો તો થઈ રહ્યું ને. લ્યો આ ઈંટો ઉપાડો અને માંડો યજ્ઞકુંડ બનાવવા. પછી બ્રાહ્મણો યજ્ઞકુંડ બનાવવા લાગ્યા અને પંચધાતુની પ્રતિમાના અંગન્યાસ થયા. નારાયણને આહુતિઓ અપાણી ને ફાગણ વદી બીજના માંગલ્ય દિવસે રાધા રમણદેવની બાજુમાં શ્રી હરિકૃષ્ણ મહારાજ પધરાવવામાં આવ્યા અને આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજે પ્રથમ આરતી ઉતારી ને બાજુના ખંડમાં ભગવત પ્રસાદજી મહારાજે શ્રી રણછોડરાય ત્રિકમરાયની આરતી ઉતારી. ત્યાં તો વેદમંત્રો અને જય જયકારનો ધ્વનિ ગિરનારની ટોચે જઈને અથડાવા લાગ્યો. આમ શ્રી હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ પ્રતિષ્ઠાનું શુભ કાર્ય સંપન્ન થયું હતું. ને હવે પછીની કથા વાર્તા આપને આગળના ભાગમાં સાંભળશું. અત્યારે આપ સર્વોને ભાવથી જય શ્રી સ્વામિનારાયણ.